મોરાલી સિબલી નૃત્ય, જેને પડુલો નૃત્ય પણ કહેવામાં આવે છે. હવે આ શું છે મોરાલી સિબલી નૃત્ય અથવા તો પડુલો નૃત્ય? તો આદિવાસી સમુદાયના આ નૃત્યમાં એક ફૂલોથી સુશોભિત ટોપલી હોય છે. પહેલાના સમયમાં આ ટોપલીમાં 9 પડ રહેતા. આ 9 પડ નવ જીવનના પ્રતીક બનીને રહેતા. આ સુશોભિત ટોપલીને સ્ત્રી કે પુરુષ વ્યક્તિગત રીતે પોતાના જુદા જુદા ચાળાઓ સાથે માથે મૂકીને નાચે છે. આ નૃત્ય પણ લગ્નના પ્રસંગોની અંદર જ થાય છે. ખાસ કરીને વર પક્ષની જાન લઈને ગયેલા હોય ત્યારે વરઘોડાની અંદર આ પ્રકારનું નૃત્ય જોવા મળે છે. શું કરવામાં આવે છે? ફરીથી રિપીટ કરું છું કે આદિવાસી જે સમુદાય હોય છે એ નૃત્યની અંદર શું કરે છે? તો એક ફૂલોથી સુશોભિત ટોપલી હોય છે. પહેલાના સમયમાં આ ટોપલીમાં 9 પડ રહેતા હોય છે પહેલા, અત્યારે થોડું ચેન્જીસ થયું છે. આ 9 પડ જીવનના 9 પ્રતીકો, નવજીવનના પ્રતીક બનીને રહે છે. આ જે સુશોભિત ટોપલી છે એને સ્ત્રી કે પુરુષ વ્યક્તિગત રીતે પોતાના જુદા જુદા ચાળાઓ પાડીને, ઓકે, એને શું કરતા હોય છે? માથે મૂકીને નાચતા હોય છે. તો એ નોર્મલી જ્યારે વરપક્ષની જાન લઈને ગયા હોય ને, તો એ જે વરઘોડો હોય છે એની અંદર જોવા મળે છે. કેટલાક વિસ્તારમાં આ શણગારેલી ટોપલીને સંતાડી દેવાનો પણ રિવાજ છે. જે રીતના આપણે અહીંયા અમારા સમાજની અંદર બૂટ સંતાડવાનો રિવાજ છે, મોજડી સંતાડવાનો રિવાજ છે, એવો જ રિવાજ અહીંયા કંઈક જોવા મળે છે. તો એમાં જે આ શણગારેલી ટોપલી જે જાનૈયાઓ લઈને આવ્યા હોય છે એ સંતાડી દેવાનો રિવાજ છે. જ્યાં સુધી વર પક્ષ એનો દંડ એટલે કે પૈસા ન ચૂકવે ત્યાં સુધી આ ટોપલી આપવામાં આવતી નથી. જે રીતના આપણે અહીંયા છે કે ભાઈ જ્યાં સુધી જે વર પક્ષ છે એ પૈસા ના આપે ત્યાં સુધી જે કન્યા પક્ષ છે એ એમની મોજડી પાછી આપે નહીં. તો એવું કંઈક રિવાજ અહીંયા જોવા મળે છે આદિવાસી સમુદાયની અંદર, જેને મોરાલી સિબલી નૃત્ય અથવા તો પડુલો નૃત્ય કહેવામાં આવે છે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.